સીતારામ બધાને. આજે જો ઘરે સહી અને આજે વાગી જશે બે વાગી જશે અને તો આજે અમારા લગ્નની એનિવર્સરી છે અને આજે કેટલું દસ દસમું વર્ષ પૂરું થયું છે અને અગિયારમું વર્ષ બેઠું છે. તો અમે દર વર્ષે માતાજી કુળદેવીના આશીર્વાદ લેવા જઈએ છીએ. આ વખતે આજ નથી ગયા છે, આજ કામ આવી ગયું હતું, સુરત જવાનું થયું છે, તો આજ આ વખતે નથી ગયા છે. અને કુળદેવીના આશીર્વાદ તો અમે એનિવર્સરી દી લેવા જઈએ જ હતી. કુળદેવીમાં અમારા સાઉન્ડમાં ઉષા કોટડા કુળદેવીમાં છે. અને આ વર્ષે બે દી પછી જાશું દર્શન કરવા, હશે આશીર્વાદ લેવા. સુરતથી આવી જશે તેવા જઈશું. અને અમારા લગ્નની આજે એનિવર્સરી, આજ તારીખ છે ઓગણત્રીસ તારીખ બે હજાર પંદર અને પહેલો મહિનો.
તો આજે ડોડા વઘારવાના છે. તો આ રાઈ છે, રાઈ નાખી દઈએ. તો હવે જીરું નાખી દઈએ. જીરું નાખી દીધું છે. તો આ મરચાં નાખી દેવાના છે. મરચાં નાખી દીધા છે. હવે જલ્દીથી ટમેટા નાખવાના. તો હવે ડોડા એડ કરી દીધા છે, દાણા નાખી દીધા છે ડોડાના. આમ હલાવી નાખવાનું. હલાવીને જરીક વાર કુકરનું ઢાંકણું પેક કરી દેવાનું. જરીક મીઠું નાખવું. તો તો હળદર નાખવાની અડધી ચમચી. તો અડધી ચમચી મરચું નાખવાનું અને સ્વાદ અનુસાર નમક નાખવાનું. તો ડીશ બની ગઈ છે, મકાઈની ડીશ. તો વઘારી નાખ્યા છે. તો વઘારી નાખી છે મકાઈ.
હો વૈભવ નહીં સકાવવી પતંગ, પતંગ સકાવે છે ધ્રુવીબેન. તારથી પતંગ શકશે એમ કે છે? હા સકાવો, હાલો પડી રહે હો. નાની એવી પતંગ કોણે લઈ દીધી? હા, હાથે બનાવી કે લઈ દીધી? હા હા, જો કેવી નાની અમથી છે, ઉડતી તો ને પણ.
પછી ટ્યુશનમાં કેવા કેટલા વાગ્યે જવાનું?
પાંચ વાગે.
પાંચ વાગ્યે છે.
પાંચ ને ઓ ઈ રાઈ ધાબા પર સકે વો એ ધાબા પર સકે.
હા, ધાબા ઉપર શકે હો, અહીંયા ન શકે તો
ધાબા પર એમ.
નહીં હો, ધાબા ઉપર નહીં પડી જાય ને,
ધાર્મિક નો પડાય, ધાર્મિક ધાર્મિક તો આ એમ દોડતો ન કરે મારી તને ને હું નહીં.
પડાય જ જાય ને. ની જો આમ વૈભવ જો જોઈ જો, વૈભવ વાહે આવે કા, જો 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 વૈભવ તમારી વાહે સડે જો
હાલ બહાર નીકળ. ઘડી કર હું નહીં. જો ગોગુલ મારવા જાય એ ઓલો બધા ફાડ નાખશે. યમો આટલી છે.
જો ફાટલી જ છે ભાઈ.
હવે પહેલા બધી પીડી છે. આમ
જો તો જો વૈભવ આવશે વાહે.
લઈ
ધ્રુવી ના પડી જાય. ન જો હવે વૈભવ ની તી જાવું, ક્યાં જાવું, ક્યાં તાર જાવું? જો ના પડાઈ જાય હો. એ હા બે હો, બે રે બસ એમ જો પડતો નહીં, ત્યાં વાગી જાય ના વાગી જાય. હા જો હા તો વૈભવભાઈ જો રંબે છે, વૈભવ રંબે. ઉભરે દે, ઉભરે દે હો, હજી જરીક આવા દે દોર, પડી રાતી નો નાલી, પતંગ ભલે વહી જાય, ઉડાવે દઉં ને લ્યો. બસ હવે હેઠે વી આવો ના, ધાબા ઉપર ને સકાવવી. ઓય ધ્રુવી જોતો આમ વહી જા, બસ હવે નાથી ને સકાવવી. આમ તો તમે આવશો હેઠા. હા જો વૈભવ વહીતી જો પતંગ. એ ધ્રુવી હેઠે વી આવો,
મારી જ લાગે પતંગ.
હાલો હાલો પતંગ ને સકાવવાની.
તો જા
એ ધાર્મિક આમ આનકોર આવતા નહીં, આમ તો પડી નહીં જાવ નાલી. ધાબા માથે જાવું કા વૈભવ? ધાબા માથે જાવું છે તારે? જો વૈભવ પડી જવાય ના, ન જવાય. જો ના આપણે એકલું ને જાવું ધાબા પર હો, જો પડાઈ જાય.
પડી જાય તો, પડી જાય તો, હા ના વાગી જાય પછી તો. હાલો હાલો હાલો, તો તો જાય ઈ. જુઓ જુઓ, એકલો એકલો થોડવા મળે. જુઓ જુઓ,
દોરાને કાપવાના કાપવાના હો. આમ જો તો
આમ જો ને તમારી વાહે ધાર્મિક ઓલા વૈભવ આવ્યો.
મમ્મી આને કે ને ધાર્મિક ને
હા બાત બાત તાને જો આમ આમ વૈભવ જુઓ જુઓ વૈભવ તો.
તમે તમે જો
હાલે વૈભવ, બસ બસ ઓછું ધોડ.
એ તને ન આવડે, દાવું પડે.
જો કાંઈ નહીં, હાલો નીચે, હાલો ભૂપી હોય તો હાલો નીચે.
તને શું કાવતા આવડે ને? શું કાવતા આવડે? બે શોખ નહીં માં ગયા તાર જેમ નહીં.
બસ બસ મૂકી જો. તો આજે ભાજી બનાવવાની છે. આ ઘરની વાડીની ભાજી છે, તાજી તાજી. તો ઘરની હે આખડે આવું લ્યો. તો આ ઘરની વાડીની ભાજી છે, તો તો મસ્તીની છે. જો ફૂલવાળી, ફૂલવાળી જો સફેદ ફૂલ પણ આવી ગયું છે. તો તો આ ઘરની વાડીની ભાજી છે, ભાજી બનાવવાની છે. તો આજે પાંચ વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ વ્લોગ પૂરો કરીશું. મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને આજે પાંચ વાગી જશે અને રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગઈ છે, તો આજ વ્લોગ પૂરો કરીશું અહીં.